બાજવા ગામ વોર્ડ નંબર ચાર અનગઢ સોસાયટીના રહીશો ગંદકી ત્રાસ વારંવાર રજૂઆત કરવા મકાન માલિકનો કોઈ જવાબ મળતો નથી, ત્યારે લોકોના આરોગ્ય સામે ચેડા થઈ રહ્યા હોવાની ફરિયાદ સામે આવી છે. વડોદરા બાજવા ગામ વોર્ડ નંબર ચારમાં આવેલ અનગઢ સોસાયટીમાં રહેતા ગિરીશભાઈ શાહ જેના મકાનમાં સ્થાનિક રહીશોના કહ્યા પ્રમાણે ચાળીસથી પચાસ લોકો ભાડે રહેતા હતા. કોમન પ્લોટમાં ખાળકૂવો જે પોતાના માલિકનો હોય તેમ જણાવે છે અને સ્થાનિકના લોકોના કહેવા મુજબ તેઓ કોલ ઉઠાવતા નથી, જવાબ પણ આપતા નથી અને જેને જે કરવું હોય એ કરી લો એવા જવાબો આપે છે. ત્યારે સ્થાનિક લોકો ઘરની સામે જ ગંદકી થતી હોય અને ખાળકૂવો ઉભરાઈ આવતો હોય એ જીવનો જોખમ બની રહે છે. ત્યારે એ ખાળકૂવાની ગંધે લોકોનું જીવવાનું હરામ કરી નાખ્યું છે. પંચાયતે નોટિસ આપી હોવા છતાં પણ કોઈ જવાબ મળતો નથી, ત્યારે સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. આ વ્યક્તિ કોના પીઠબળના લીધે આવી દાદાગીરી કરી રહ્યો છે એવું સ્થાનિકો દ્વારા પોલીસ સ્ટેશને અરજી આપવામાં આવી છે. જેના લીધે ચાળીસથી પચાસ લોકો ભાડે રહેતા હોવાથી પોલીસ વેરિફિકેશન અને ભાડા કરાર થયો છે કે નહીં એ પણ તપાસ હાલ વડોદરા જિલ્લા અને તાલુકા આરોગ્ય વિભાગ તાત્કાલિક પગલાં લે એવી સ્થાનિકો રહીશોએ માંગણી કરી છે.
છેલ્લા બે મહિનાથી અહીંયા આગળ ગંદકીનો જે ત્રાસ ભોગવી રહ્યા છે, અમે અહીંયા બાજુમાં રહીએ છીએ એટલે અમને ખબર પડે કે જે પવનનો એક સુસવાટો આવે તો ઘરના બારી બારણા પણ અમારે બંધ કરી દેવા પડે મેં, એટલે જેથી કરીને આ જે ગટર ઉભરાય છે એનું નિવાર નિવારણ થાય એના માટે અમે મહેરબાની કરીએ છીએ બધાને.
એ મહિનાથી અમે રજૂઆત કરી છે, પણ એ ભાઈની ઊંઘ ઉડતી નથી. મારા ઘરની બરાબર સામે જ આ ખાડકૂવો છે. અમે એને દસ વાર રજૂઆત કરી પણ એ કોઈ સાંભળવા તૈયાર નહીં. અમારું બી બારણું ખુલી નથી શકતા. નાના નાના અમે બાળકો ઘરમાં છે, એ બી બહાર બહાર નીકળી નથી શકતા. તો આ ગંદકી અહીંથી દૂર કરવા માટે મહેરબાની કરી અને આનું કંઈક નિવારણ કરો. એ પંચાયત અમે લખીને આપ્યું છે, પણ એને કોઈ પંચાયતની કે કોઈની કશી પડી નથી. તો મહેરબાની કરીને આનું આગળ જે કરવું એ કાર્યવાહી કરો.
આ જે મકાન માલિક છે ગિરીશભાઈ શાહ, અહીંયા કોમન પ્લોટમાં છેલ્લા બે મહિનાથી ખાડકૂવો ઉભરાય છે. અમે વારંવાર રજૂઆત કરી, એમને એક દોઢ મહિનો તો અમે આપ્યો કે આજે કરે કાલે સોસાયટીના નાતે. પછી અમે કંટાળીને પંચાયતમાં અરજી આપી અને ત્યારબાદ અમે કહેવામાં આવ્યું છતાં પણ હજુ કંઈ એ સાંભળતા નથી, ફોન તો ઉઠાવતા જ નથી. એટલે ના છૂટકે અમારે છેલ્લે ન્યૂઝવાળાને બોલાવવા પડ્યા અને આ જે કંઈક થઈ રહ્યું છે અને લોકો જે ત્રાસ ભોગવી રહ્યા છે. એ.